મોટી વસ્તુ છે એનામાં, એક મહાન ગુણ છે એ બાપામાં. અને ભજન ભક્તિ એનો તો કોઈ પાર જ નથી. ભજન કહે કે ભાઈ ગમે ત્યાં બેહીને તમારો ભાવ હોય તો ભજન કરી શકો. ભજન છે એ બાજરાનો રોટલો છે. ભજનનો કોઈ દી અભરકો ન આવે. 4 દી 5 દી ક્યાંક મિષ્ટાન ખાવ, લગ્નમાં ખાવ તો એ તમને અભરકો આવી જાય, પણ ભજનનો અભરકો ન આવે. કારણ કે ભજન છે એ આપણે 4 દી પછી ઘેર જાવ તો રોટલો ભાવે. ભીખુભાઈ આમાં ઢોકળા આવો ને શેટા બેઠા.
તમે ચાલુ કરો ને, ઉતારે છે. દીકરી વિશે બોલો.
ભજન બોલો ને તમે કહો.
હા, ભજન બોલો દીકરી વિશે. દીકરી શું છે?
એક ભજન બોલ નાખીએ પછી દીકરી વિશે તમારે.
હા, બસ પછી તો ટાઈમ નહીં રે.
કે વાગે ભડાકા ભારી ભજન ના, વાગે ભડાકા ભારી રે ઓ જી.
હા,
બાર બીજના ધણીને સમરું, બાર બીજના રે ધણીને સમરું, એ નકલંગ ને જા ધારી ભજનના, લીલે ઘોડે અસવારી ભજનના, વાગે ભડાકા ભારી રે ઓ જી.
એને અમારો કોઈ ના લે.
ધ્રુવ રાજાને અમર થાપા પ્રહલાદ ઉગાર્યો પડકારી રે ઓ જી.
એ આગળ રાખી દો, હમણાં રાખી દો. ઓલી કોર પીએ તો આપો.
ધ્રુવ રાજાને અમર થાપા પ્રહલાદ ઉગાર્યો પડકારી રે ઓ. સંધ્યા ટાણે દૈત્ય સહારો, સંધ્યા ટાણે રે દૈત્ય સહારો, હરિ નોર વધારી ભજનના, વાગે ભડાકા ભારી રે ઓ જી. સતી તારા દેનું સત રાખવા માડી બન્યા તા મોરારી રે ઓ. સતી તારા દેનું એ સત રાખવા માડી બન્યા તા મોરારી રે ઓ જી. એ સુધનવાના નામ પ્રતાપે, સુધનવાના રે નામ પ્રતાપે, ઉકળતી કળા નાખી ઠારી ભજનના, તેલ કડા નાખી ઠારી ભજનના, વાગે ભડાકા ભારી રે ઓ જી. વાગે ભડાકા ભારી ભજનના, વાગે ભડાકા ભારી રે ઓ.
સતી રાણી સતી તોરલે ત્રણ નર તાર્યા, જેસલના ઘરની નારી રે. ઓ સતી તોરલે ત્રણ નર તાર્યા, જેસલના ઘરડાની નારી રે. ઓ માલે રૂપાના હેરણા હેરા, માલે રૂપાના રે હેરણા હેરા, આરાધે મોજડી ઉતારી ભજનના, આરાધે મોજડી ઉતારી ભજનના, વાગે ભડાકા ભારી રે. ઓ જી, વાગે ભડાકા ભારી ભજનના, વાગે ભડાકા ભારી રે. ઓ જી, આ પલે પલે પીર રામદેને સામરું, એ તું છે અલખ અવતારી રે. ઓ હરિચરણે ભાટી હરજી બોલ્યા, હરિના ચરણ મારે હરજી બોલ્યા, એ ધણી ધાર્યો ને જા ધારી ભજનના, ધણી ધાર્યો ને જા ધારી ભજનના, વાગે ભડાકા ભારી રે. ઓ વાગે ભડાકા ભારી ભજનના, વાગે ભડાકા ભારી રે. ઓ ઓ બોલો સત્ય સનાતન ધર્મની જય, ગુરુ મહારાજની જય.